હલો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરવાની છું પાણીમાં દીવા કેવી રીતે સળગશે અને તેને કેવી રીતે આપણે કઈ ટ્રીક છે તે ફોલો કરવાની છે અને કેવી રીતે આ દીવા ચાલુ રહેશે ઓવરનાઇટ, તે હું આજે તમને આ વિડીયોમાં બતાવવાની છું. તો અહીંયા આપણે જે કાચના ગ્લાસ હોય છે તે આપણે અહીંયા લઈ લીધેલા છે. તમારી પાસે જે અવેલેબલ હોય તે તમે યુઝ કરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા ચાર મોટા બાઉલ લઈ લીધેલા છે, તેમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા જે બાઉલ છે અને ગ્લાસ છે તેમાં આપણે પાણી એડ કરવાનું છે. આપણે ફૂલ ભરી નથી દેવાનું, થોડો સ્પેસ રાખીશું અને એ રીતે આપણે પાણી ભરી લઈશું. હવે અહીંયા એડ કરીશું કલર. તો અહીંયા જે ફૂડ કલર હોય છે તે અહીંયા મેં લીધેલા છે. તો મારી પાસે ચાર કલર હતા તેનો મેં યુઝ કરેલો છે. અહીંયા મેં green colour, red colour, yellow colour અને મરૂન કલરનો યુઝ કરેલો છે. હવે આપણે અહીંયા લઈ લેવાના છે વોટર કલર. વોટર કલર જો તમારી પાસે ના હોય તો ફૂડ કલર લઈ શકો છો, ફૂડ કલર ના હોય તો વોટર કલરનો યુઝ કરી શકો છો. મેં અહીંયા બંને ટ્રીક તમને બતાવી દીધી છે, બહુ જ મસ્ત છે, તમે એ રીતે બનાવી શકો છો. હવે અહીંયા આપણે ઉપરથી થોડા ફૂલ, થોડા મોતી એ રીતે આપણે એડ કરીશું. તો તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે એડ કરી શકો છો. અહીંયા તમે ફૂલ હોય તમારી પાસે ઓરિજિનલ તેનો પણ યુઝ કરી શકો છો. તો મેં અહીંયા થોડા ઓરિજિનલ ફૂલ લીધેલા છે અને આપણે કેસરી જે કલર છે તેમાં આપણે એડ કરી દીધા છે. અહીંયા હું એક મોટું ફૂલ લઈ રહી છું, તે પણ હું ગ્લાસમાં એડ કરી દઈશ એકદમ સરસ રીતે. તો આપણે એ રીતે બધું જ એડ કરી દેવાનું છે. તમારી પાસે જે અવેલેબલ હોય તે એડ કરી શકો છો. હવે અહીંયા આપણે લઈ લઈશું પ્લાસ્ટિક બેગ. તો તમે જોઈ શકો છો અહીંયા મેં પ્લાસ્ટિક બેગ લઈ લીધી છે, તેને આપણે કટ કરી લઈશું અને ચોરસ શેપમાં આપણે કટ કરી લઈશું. તમારી પાસે જો પ્લાસ્ટિક બેગ ના અવેલેબલ હોય તો તમારી પાસે ના કામની બેકાર તમારી પાસે પ્લાસ્ટિકની બોટલ હોય તેનો પણ યુઝ કરી શકો છો. એકદમ આસાનીથી આ તમે બનાવી શકો છો. અહીંયા મેં ચોરસ શેપમાં કટ કરી લીધું છે અને આ રીતે આપણે કટ કરી લઈશું ફોલ્ડ કરીને. અને અહીંયા આપણે ડિવેટ માટે અહીંયા તૈયાર થઈ ગઈ છે પ્લાસ્ટિક બેગ. હવે આપણે ડિવેટ લઈ લઈશું અને આ રીતે પ્રેસ કરીશું નીચેની બાજુથી અને આ રીતે બધી ડિવેટો આપણે બનાવીને તૈયાર કરી લઈશું. હવે આપણે જે બધા જ આપણે અહીંયા દીવા આપણે તૈયાર કરેલા છે, તેના માટે આપણે એડ કરીશું ઓઇલ. તો અહીંયા આપણે જે ઘરનું ઓઇલ વાપરતા હોય છે તે યુઝ કરવાનો છે. હવે આપણે બધા બાઉલમાં એડ કરી દઈશું અને જે આપણે ડિવેટો તૈયાર કરેલી છે તે આપણે એડ કરી દઈશું બધા જ દીવામાં આ રીતે. તો બહુ જ મસ્ત લાગી રહ્યું છે. પસંદ આવતો હોય તો જરૂરથી લાઇક જરૂરથી કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે દીવા છે તે પ્રગટાવી દઈશું. તમે જોઈ શકો છો બહુ જ મસ્ત લાગી રહ્યા છે. આ દિવાળી પણ તમે એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આવા જ વીડિયો સાથે અને આવા જ અવનવા વીડિયો સાથે આવતા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી આવજો, bye bye and take care.